વિસનગરની નૂતન મેડિકલ કોલેજમાં બનેલા રેગિંગના ગંભીર બનાવ અંગે તબીબી શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે આ મેડિકલ કોલેજમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા અને સાત વિદ્યાર્થીઓ અને બીજા વર્ષમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે મળી પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને હેરાન કરી માનસિક ત્રાસ આપતા હતા, જેની ફરિયાદ થતાં તાત્કાલિક ધોરણે તપાસ કરી આ ઘટનામાં સામેલ ત્રીજા વર્ષના સાત વિદ્યાર્થીઓને બે વર્ષ માટે તેમજ બીજા વર્ષના અન્ય વિદ્યાર્થીઓને છ માસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તબીબી શિક્ષણ મંત્રીશ્રીએ વધુ વિગતો આપતા કહ્યું હતું કે આ કોલેજના હોસ્ટેલ ડીને રેગિંગની ફરિયાદ મળતા તાત્કાલિક ધોરણે સીસીટીવી કેમેરાની ફૂટેજ તપાસ કરવામાં આવ્યા હતા, જેમાં ત્રીજા વર્ષના સાત વિદ્યાર્થીઓ અન્ય બીજા વર્ષના વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષના વિદ્યાર્થી સાથે સામાજિક અને અનૈતિક વર્તન કર્યું હતું. તે તમામ કસૂરવાર વિદ્યાર્થીઓને બે વર્ષ માટે અને બાકીના વિદ્યાર્થીઓને છ મહિના માટે સસ્પેન્ડ કરી પોતાનું વર્તન સુધારવાની કડક શબ્દોમાં તાકીદ કરવામાં આવી છે. તબીબી શિક્ષણ મંત્રી શ્રી પાનસરિયા વિદ્યાર્થીઓને વિનંતી કરતા કહ્યું હતું કે તમે તમારા માતા પિતાના સપનાને સાકાર કરવા માટે અભ્યાસ કરવા આવો છો ત્યારે તમારા દ્વારા કોઈને પણ હેરાનગતિ કે દુઃખ પહોંચાડવું જોઈએ નહીં. તમારા દ્વારા કોઈને ત્રાસ આપવામાં આવે તે યોગ્ય નથી. તમને એક સન્માનિત ડોક્ટર બનવા જઈ રહ્યા છો ત્યારે માનવતા પણ તમારીમાં હોવી જોઈએ, તો તમે સાચી સેવા કરી શકશો. મંત્રીશ્રીએ ઉમેર્યું કે અન્ય કોલેજોની અંદર પણ આવો બનાવ ન બનવો જોઈએ. રાજ્ય સરકારે એક પણ નાની એવી ફરિયાદ મળશે તો ચોક્કસ પર તેના પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે, જેની તમારી કારકિર્દી પર અસર થશે. મંત્રીશ્રીએ કહ્યું હતું કે અન્ય વિદ્યાર્થીઓને ત્રાસ આપવાથી ઘણીવાર વિદ્યાર્થીઓ આત્મહત્યા સુધીનું પગલું ભરે છે. અઢારથી વીસ વર્ષના કુમળા યુવાનો વધારે વિચારે, વધારે સહનશક્તિ હોતી નથી, માટે કોઈનો લાડકવાયો છીનવાઈ જાય અને તમારી કારકિર્દી પૂર્ણ ન થાય તે બાબતે તમામ વિદ્યાર્થીઓએ ખૂબ કાળજી રાખવા મંત્રીશ્રીને અનુરોધ કર્યો હતો.
સર, ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગ વિષય પર ચૌદ બાળકોને સસ્પેન્ડ કર્યા, એ વિષય પર આપનું શું કહેવું છે?
ગાંધીનગર મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષના એમબીબીએસ સ્ટુડન્ટ્સને થર્ડ યર અને સેકન્ડ યરના સ્ટુડન્ટ્સ હેરાનગતિ, માનસિક ટોર્ચરિંગ કરતા હતા. આ કોઈ વ્યક્તિગત નહીં, પરંતુ અનનોન કમ્પ્લેન આવી હતી અને એ પ્રમાણે અમારા વિભાગના અધિકારીઓ સીસીટીવી કેમેરા વગેરે ચેક કરતા માલુમ પડ્યું કે ખરેખર રેગિંગ બાળકોને હેરાન કરવામાં આવ્યા છે. તુરંત જ પ્રથમ વર્ષના બાળક સાથેની આત્મીયતા કેળવી, એમને હિંમત આપી, એમને એમને બધી સાચી હકીકત કીધી. એ પ્રમાણે થર્ડ યરના બા સ્ટુડન્ટ્સને બે વર્ષ માટે હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સેકન્ડ યરના તમામ સ્ટુડન્ટ જે હેરાનગતિમાં ભાગ લીધો હતો એવાને છ છ મહિના માટે સસ્પેન્ડ કરી દીધા છે. હું હજી પણ સંદેશો આપું છું કે વાલા દીકરાઓ, તમે તમારું કરિયર બનાવવા માટે અહીંયા આવ્યા છો ત્યારે આ પ્રવૃત્તિ એક ડૉક્ટર બનવાના છો ભવિષ્યમાં, તો તમારા દિલમાં કરુણા, પ્રેમ, દયાનું ઝરણું હોવું જોઈએ. એની જગ્યાએ બીજાને હેરાન કરીને તમે ડૉક્ટર બનીને પણ સફળ થવાના નથી. માટે જાગ્યા ત્યાંથી સવાર, એક પણ જગ્યા પર આવી નાની એવી રેગિંગની બાબત ન બને એની ખાસ કાળજી લેવાય અને કાળજી નહીં લેવાય તો ગવર્મેન્ટ અને અમારો વિભાગ ચોક્કસ એક્શન લેશે.
તો Suresh Rathod, Hind T V news, Bardoli.